રાપરમાં ચૂંટણી ફરજ બજાવતા કર્મચારીઓને તાલીમ આપવામાં આવી. આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને કચ્છ લોકસભામાં આવતા રાપર વિધાનસભા મતદાર મંડળમાં આજે મોડેલ સ્કૂલ ખાતે જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી અમિત અરોરા, મદદનીશ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ ભચાઉ પ્રાંત અધિકારી અને રાપર વિધાનસભા મતદાર મંડળના ચૂંટણી અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના વડપણ હેઠળ રાપર મતદાર મંડળમાં ફરજ બજાવતા કર્મચારીઓની બે તબક્કામાં 2 દિવસીય તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં રાપર મતદાર મંડળના 293 મતદાર મથકો પર ફરજ બજાવતા 31 ઝોનલ ઓફિસર, 31 મદદનીશ ઝોનલ ઓફિસર, 334 અને પ્રિસાઇડિંગ અધિકારી મળીને કુલ 400થી વધુ કર્મચારીઓને 22 ચૂંટણી માટે તાલીમ આપતા અધિકારીઓની ઉપસ્થિતિમાં શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે રાપર મતદાર મંડળના 293 મતદાર મથકો પર 366 ઈવીએમ, 396 વીવીપેટ સાથે કઈ રીતે ફરજ બજાવી એ અંગે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં મતદાન મથકોની ફરજ, ઝોનલ ઓફિસરની ફરજ તથા મતદાન મથકોની ફરજ સહિતની તાલીમ આપવામાં 2 દિવસ સુધી બે બે તબક્કામાં તાલીમ આપવામાં આવશે. આજે યોજાયેલ તાલીમ શિબિર દરમિયાન રાપર તાલુકા મામલતદાર એ એમ પ્રજાપતિ, ભચાઉ તાલુકા મામલતદાર એ કે રાજપૂત તેમજ નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, શામતભાઈ મકવાણા, જે એમ ટાંક, એસ બી ધાસુરા, મયુર પટેલ, રઘુભાઈ ચૌધરી, જેસી ચૌધરી, જયપાલસિંહ ઝાલા, ડીપી રાઠોડ, ભરત નાથાણી, એ બી બાંભણિયા, કેડી કાલરિયા, આર એચ માતા, એમજી પંચાલ, આર કે ઢીલા, મનીષ ગોહિલ, કાશીરામ પંડ્યા વગેરે કર્મચારીઓ અને અધિકારીઓએ ઉપસ્થિત રહી તાલીમ આપવામાં કામગીરી હાથ ધરી હતી. આગામી દિવસોમાં જેમ જેમ ચૂંટણી મતદાન માટે દિવસ નજીક આવી રહ્યા છે, તેમ તેમ વહીવટી તંત્ર દ્વારા ચૂંટણીલક્ષી કામગીરી કરવા માટે કટિબદ્ધ બની રહ્યું છે.